નમસ્કાર મિત્રો, જેપી ફૂડ વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, તમને સરસ મજાના આજે ઇન્દોરી પૌવા બતાવી દેવાના છે. આપણે આવી ગયા છે nadiadની અંદર પીજ રોડ ઉપર ગીતાંજલિ ચોકડી. આ જોઈ લો મિત્રો, આ ગીતાંજલિ ચોકડી છે અને ત્યાં આગળ સરસ મજાના ઇન્દોરી પૌવા શરૂ થઈ ગયા છે. સવારમાં જ આપણે સરસ તમને નાસ્તો બતાવી દેવાનો છે. ચાલો મિત્રો, ફરીથી એક વખત લોકેશન બતાવી દઉં તમને. આ પીજ રોડ છે, જોઈ લો, આ પીજ રોડ અને ગીતાંજલિ ચોકડી છે ગીતાંજલિ ચોકડી, ત્યાં આગળ જ સરસ મજાના ઇન્દોરી પૌવા શરૂ થઈ ગયા છે. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે ભાઈ તમારું?
પાનસિંહભાઈ.
પાનસિંહભાઈ, આ કેટલા ટાઈમથી પૌવાનું કામકાજ ચાલુ કર્યું છે અને શું ડીશનો ભાવ રાખ્યો છે અને બધી થોડી વાત કરી દો.
અત્યારે સાહેબ મેં નવું સેટઅપ ચાલુ કર્યું છે, એક વીક જ થયું છે
ઓકે, બરોબર.
અને આપણે ડીશના રાખ્યા છે ઓનલી ફોર 20 રૂપિયા.
20 રૂપિયા.
હા,
અચ્છા, વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ.
નવું સેટઅપ છે, એકવાર ટ્રાય કરવા જેવું છે.
બરોબર, ઓકે,
સવારે આપણે નાસ્તામાં જોવા જઈએ તો 6 વાગે ચાલુ કરીએ છીએ.
બરોબર. સવારે 6 વાગ્યાથી અહીંયા આગળ શરૂ થઈ જાય નાસ્તો.
હા, 11 વાગ્યા સુધી, 10 12ની લગભગ 12 વાગ્યા સુધી સમથિંગ રહે છે.
બરોબર, 11-12 વાગ્યા સુધી મળે નાસ્તો તમને.
હા,
અને પાનસિંહભાઈ, આપણે એક વખત એડ્રેસની પણ થોડી વાત કરી દો, અમારા બધા વ્યુઅર મિત્રોને આવવા માટે ખ્યાલ આવે.
આપણે પીજ રોડ ગીતાંજલિ ચોકડી છે
ઓકે, ત્યાં આગળ ગીતાંજલિ ચોકડી.
સાઈડમાં. હા, આપણે પંચરવાળાની દુકાન છે પાછળ.
હા હા હા, સાઈડમાં જ જોઈ લો મિત્રો, આપણે શબરી ઓટો ગેરેજ, ત્યાં પંચરનું, અને બાજુમાં પેલું મોન્જીનીસની કેકની દુકાન પણ છે અને ગીતાંજલિ ચોકડી પર જ છે. જો તમને કેમેરો ફેરવીને બતાવું, આ ગીતાંજલિ ચોકડી જોઈ લો. ઓકે, પાર્સલ એ કરી આપો છો કે?
પાર્સલ થઈ જાય છે એ જ ભાવમાં, આપણે કોઈ ચાર્જ અલગ નથી.
હા, અચ્છા, પાર્સલનો કોઈ ચાર્જ નથી લેવાનો, એ જ ભાવમાં.
પાર્સલ સર્વિસનો કોઈ ચાર્જ નથી.
ઓકે, વાહ ભાઈ વાહ, સરસ. તમને પૌવા બતાવી દઈએ મિત્રો આજે, જોઈ
આપણે તમને પાર્સલ કેવી રીતે થાય છે એ બી બતાવી દઉં છું.
એ પણ બતાવીશું. વાહ ભાઈ વાહ. અને ડીશ કેવી રીતે તૈયાર થાય છે એ પણ તમને મિત્રો બતાવી દઈએ. જુઓ, આ રીતે પાર્સલ તમને જોઈ લો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, બીટરૂટ છે અને ગાજર.
હા, ગાજર,
વાહ ભાઈ વાહ.
પછી ઇન્દોરી સેવ,
ઇન્દોરી સેવ જોઈ લો, રતલામી ઇન્દોરી સેવ અને બુંદી.
હા, મસાલો.
વાહ ભાઈ વાહ. અને ઉપરથી મસાલો.
આપણું પાર્સલ રેડી.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. બજાર કરતા તો ઘણું સસ્તું છે, મને એવું લાગ્યું.
આપણા પાર્સલનું કોઈ ચાર્જેસ અલગથી નહીં લેતા,
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. જો મિત્રો, સરસ પાર્સલ તૈયાર થઈ ગયું છે.
ફૂલ પેકિંગ આલવાનું.
<laughs> દર હેલ્ધી ગરમ ગરમ નાસ્તો તમને જુઓ મિત્રો, એકદમ સરસ સિંગદાણા અને શું કહેવાય, લીમડીના પત્તા, બીટ ગાજરથી સરસ શણગાર કરી દીધો છે અને સિંગદાણા અને લીમડીના પાના જોઈ લો,
બીટ, ગાજર આવી જાઓ, આવો
જોઈ લો. વાહ ભાઈ વાહ, સરસ. અને વાહ ભાઈ વાહ, અને ચોખ્ખાઈ પણ એટલી છે મિત્રો.
તાજા તાજા બીટ.
હું પહેલાં આવીને ટેસ્ટ કરી ગયો છું, એક નંબર ટેસ્ટ છે. અને પાનસિંગભાઈ સરસ ચોખ્ખાઈ પણ એટલી સરસ રાખેલી છે, એટલે જ આપણે તમને સરસ મજાના પૌવા અને નાસ્તો સરસ સવાર સવારમાં આવો હેલ્ધી નાસ્તો મળી જાય. જોઈ લો, વાહ ભાઈ, ચોખ્ખાઈ પણ એટલી સરસ રાખેલી છે મિત્રો. જુઓ,
હા, ધુમાડો બતાવ, ધુમાડો. એક
ગરમ ગરમ પૌવા મિત્રો, એવું નહીં કે તમને ખાલી, અને અંદર પાણી અને એને વરાળથી, એટલે કેવું કે પૌવા દાજી ના જાય. ફરસાણ પર તમને મળી જવાનું છે. ઓપ્શનલ છે, તમારે જો લેવું હોય તો જ, પણ એનાથી જ વધારે ટેસ્ટ સારું લાગે. ઇન્દોરમાં મતલબ જે રીતે ખવાય છે પૌવા, તમને એ રીતનો જ તમને ટેસ્ટ અહીંયા આગળ મળી જવાનો છે. પાર્સલ સરસ તૈયાર થઈ ગયા છે, જુઓ મિત્રો. પાર્સલનો કોઈ અલગથી ચાર્જ નથી.
હા, ના બસ મળીએ.
હા ભાઈ, લીંબુ પણ તમને અંદર મૂકી દેવાનું, જોઈ લો. જય મહારાજ, શું નામ છે તમારું?
જય મહારાજ. મિહિર શાહ.
મિહિરભાઈ.
હા,
કેટલા ટાઈમથી અહીંયા આગળ નાસ્તો કરવા આવો છો?
લગભગ અઠવાડિયાથી લારી ઓપન થઈ છે એમની શોપ, અને એક અઠવાડિયાથી 3-4 દિવસમાં હું ઘણીવાર નાસ્તો કરવા આવ્યો છું.
હા હા, બરોબર. અને તમને કેવો ટેસ્ટ લાગ્યો અહીંયા આગળ પૌવાનો?
એકદમ સરસ, જે કહેવાય ઇન્દોરી પૌવાનો ખરેખર જે સ્વાદ છે કે જેમાં એ ભરપૂર તમે જોઈ શકો છો, સેવ છે, બીટ છે, ગાજર છે, એના સિવાય મમરી છે.
હા હા હા, Yes yes yes
તો જે ડુંગળી છે એમાં જે ઓરિજિનલ ટેસ્ટ છે એની સાથે એ લીંબુ પણ આપે છે, જેથી અત્યારે આટલી મોંઘવારી છે, ડુંગળીના આના ભાવ છે, એમ છતાં ઓરિજિનલ ટેસ્ટ જે કહેવાય એ તમને અહીંયા મળે છે.
yes yes હા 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 અને ભાવમાં પણ રિઝનેબલ છે.
હા, રિઝનેબલ એટલે 20 રૂપીસ છે અને 20 રૂપીસમાં અત્યારના સમયમાં હું હમણાં જ એક સમોસો ખાવા ગયો બિહારીનો, તો એક સમોસાના 40 રૂપિયા છે.
હા. <laughs> ઓ my God.
એની સામે સવાર સવારમાં પૌવાનો નાસ્તો એટલે શરીર માટે હેલ્ધી ફૂડ કહેવાય, પૌવા અને ખાખરા.
Yes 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 વાહ ભાઈ વાહ.
તો એમાંનું આ જે છે એકદમ રિઝનેબલ 20 રૂપિયામાં તમને આટલું બધું સર્વ કરે છે, તમે જોઈ શકો છો.
યસ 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 હા,
તો બહુ સારી જગ્યા છે, તમે જરૂરથી વિઝિટ કરજો અને જરૂરથી એના ટેસ્ટનો આનંદ માણજો.
ઓકે.
મળીએ.